નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જુનાગઢ પ્રદર્શન વિભાગમાં. તો ચાલો મારી સાથે. મંદિરથી નજીક જ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનું જીવન પ્રસંગોનું પ્રદર્શન અહીં આવેલું છે. પ્રદર્શનમાં આપણે જોશું કે સેવા કરે તે મહંત. બહારથી જ્યારે એક મહંત પહોંચ્યા મંદિરમાં, ચોક વાળતા સંતને પૂછ્યું, આ મંદિરના મહંત ક્યાં છે? તે સંતે કહ્યું કે હમણાં જ સભા મંડપમાં કથા કરવા આવશે. સભાખંડમાં મહંતે જોયું કે ચોક વાળતા સંત જ કથા કરવા આસને પધાર્યા. એ હતા અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી. મહંત આશ્ચર્યથી સ્વામી સામે જોતા રહ્યા. આવા મોટા મંદિરના મહંત થઈને ચોક વાળતા હતા. ત્યારે સ્વામીએ હસતા હસતા જવાબ આપ્યો, અમારે ત્યાં તો સેવા કરે એ જ મહંત. આગળ આપણે જોશું અક્ષરબ્રહ્મની અજાત શત્રુતા. ઉગા ખુમાણને સંતો પ્રત્યે દ્વેષ હતો. તે એમ માનતા કે સંતોના સત્સંગથી લોકો નિર્વ્યસની થાય અને દારૂ જુગાર મૂકી દે, અને જો આ બધા આમ સુધરી જાય તો મોજ મજા રંગત બધી બંધ થઈ જાય. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી તથા સાથેના સંતોને માર મારી ગામ બહાર કાઢી મૂક્યા. માર મારનાર ઉગા ખુમાણને સંતાન નથી. આ સાંભળી સ્વામીએ સંતોને કહ્યું કે તેને ત્યાં દીકરો થાય અને ઉગા ખુમાણ પણ સત્સંગી થાય એ માટે ધૂન કરો. ઉગા ખુમાણને ત્યાં દેવ જેવો દીકરો થયો અને ઉગા ખુમાણ પણ સત્સંગી થયા. પછી સ્વામીને તેમને ઘરે જમવા માટે બોલાવ્યા. માર માર્યા પછી પણ મારના બદલામાં દીકરો આપ્યો. ત્યારે ઉગા ખુમાણ સ્વામીની અજાત શત્રુતા પર ઓવારી ગયા. એકવાર રાસ રમતા સદગુરુ ખેલે વસંત એ ભાવના પદો ગવાતા હતા. ભગવાન સ્વામિનારાયણે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, એવા સદગુરુ કોણ? ત્યારે મુક્તાનંદ સ્વામીએ જવાબ આપ્યો, મહારાજ, એવા સદગુરુ તો આપ જ છો. ત્યારે ભગવાન સ્વામિનારાયણે હાથમાં રહેલી છડી ગુણાતીતાનંદ સ્વામીની છાતીમાં અડાડીને કહ્યું, એવા સદગુરુ તો આ ગુણાતીતાનંદ સ્વામી છે. આગળ હવે આપણે જોશું કથીરમાંથી કુંદન. વાલેરાને પોતાના ભાઈ સાથે મિલકતની બાબતમાં વાંધો પડ્યો અને આ રીસથી પોતે બહાર વાટે ચડ્યો. એકવાર અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી તે રસ્તેથી પસાર થયા. વાલેરાના સાગરીતોએ સ્વામી તથા સંતોને પકડી વાલેરા પાસે લાવ્યા. સંતો પાસેથી કાંઈ ધન માલ ના મળ્યા, પરંતુ સ્વામીએ વાલેરાને શીખ આપી.
સ્વામીએ તેને લૂંટફાટ મૂકી સદાચારી જીવન જીવવાની પ્રેરણા આપી. સાત દિવસમાં ગરાસ પાછો મળશે એવા આશીર્વાદ વાલેરાને આપ્યા. સાતમા દિવસે વાલેરાના ભાઈએ ગરાસ પાછો આપ્યો. સ્વામીની કરુણાથી ભીંજાયેલા વાલેરાએ છેવટ સુધી સ્વામીનો પરમ ભક્ત બનીને રહ્યો. સંત કૃપાએ સુખ ઉપજે એ આપણે આગળ જોશી. gunatita nand Swami નારાયણ ધરે બેસીને કથા વાર્તા કરતા હતા. ઠંડી ખૂબ હોવાથી હરિભક્તો તાપણા માટે લાકડા શોધવા નીકળ્યા. દૂરથી એક કઠિયારણ બાઈ પોતાના દીકરા બહાઉદ્દીન સાથે લાકડા લઈને આવતી હતી. તેની પાસે લાકડા માગ્યા. તે બાએ બહાઉદ્દીનને જાતે લાકડા આપવા મોકલ્યો ને કહ્યું, ઓલિયા પુરુષની પાસે રૂપિયા ન માગતો, પરંતુ દુઆ માંગજે. બહાઉદ્દીને સ્વામીને લાકડા આપ્યા અને પૈસાને બદલે આશીર્વાદ માગ્યા. સ્વામીએ રાજી થઈને બોલ્યા, હવે તારે લાકડા કાપવાની જરૂર નહીં પડે. સંજોગો વસાહત જૂનાગઢના નવાબ સાથે બહાઉદ્દીનની બહેનના નિકાહ થયા અને બહાઉદ્દીન નવાબના દરબારમાં દીવાન તરીકે નિમાયા. મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા વીડિયો તમે જોઈ શકો.